શહેરના તિથલ રોડ વિસ્તારમાં થોડા દિવસ અગાઉ એક કિશોરીનું અપહરણ થયું હતું. શહેરની એક જાણીતી સ્કૂલમાં અભ્યાસ કરતી કિશોરીના અપહરણની ફરિયાદ પોલીસ સ્ટેશન સુધી પહોંચતા પોલીસ એક્ટિવ થઈ હતી. આ અંગે વલસાડ જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલા એક ગંભીરતાથી લઈ કિશોરીને મુક્ત કરાવવા જિલ્લાના પોલીસ અધિકારીઓની એક વિશેષ ટીમ બનાવી હતી. વલસાડ સિટી પોલીસ સ્ટેશનના પીઆઈ પરમારની આગેવાનીમાં સિટી પોલીસના જવાનોની ટીમ એ કિશોરીના અપહરણ કેસની તપાસ કરી હતી. તપાસ કરતા મૂળ ઉત્તર પ્રદેશના પરંતુ સુરતમાં રહેતા રોહિત માતા પ્રસાદ શર્મા ઉર્ફે રોહિત પંડિતે નામના યુવકે આ કિશોરીનું અપહરણ કર્યું હોવાનું જણાવ મળ્યું હતું. અથવા પોલીસે રોહિત પંડિત સુધી પહોંચવા તપાસ કરતા કિશોરીનું અપહરણ કરી આરોપી રાજસ્થાનની ટ્રેનમાં બેસી ગયો હોવાનું જણાવ મળતા જ વલસાડ સિટી પોલીસની ટીમ આરોપીને પીછો કરી રાજસ્થાન પહોંચી હતી, પણ રાજસ્થાનમાં આરોપી હાથે લાગ્યો ન હતો. આથી આખરે આરોપી રોહિત પંડિતના મૂળ વતન ઉત્તર પ્રદેશ પોલીસની ટીમ પહોંચી હતી, પરંતુ ત્યાં પણ આરોપી નહીં મળતા આખરે પંજાબના લુધિયાણાથી આરોપી રોહિત પંડિતને દબોચી કિશોરીને હેમખેમ છોડાવી તેના પરિવારને પરત કરી છે.
વલસાડ સિટી પોલીસ સ્ટેશનમાં ફેબ્રુઆરી બાવીસના રોજ એક અપહરણનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. એક પંદર વર્ષની બાળકી, જેના માતા પિતા વલસાડ શહેરમાં રહે છે, બાળકી પંદર વર્ષની બાળકીનો ઘરેથી ભાગી જવાનો એક કિસ્સો સામે આવ્યો હતો. તાત્કાલિક અપહરણનો ગુનો દાખલ કરીને તપાસ હાથ ધરવામાં આવી હતી. બાળકીના માતા પિતાને કોઈ વ્યક્તિ ઉપર શક નહોતો અને એમને કોઈ એવું ખ્યાલ પણ નહોતો કે એમની બાળકી છે કોઈના સંપર્કમાં હતી. તાત્કાલિક વલસાડ સિટી પોલીસ સ્ટેશનના પીઆઈ દિનેશ પરમાર, અમારી એમની સાથે સાથે અમારી ક્રાઇમ બ્રાન્ચની ટીમ તમામ કામે લાગી ગયેલા હતા. આ બનાવને ધ્યાને રાખીને વલસાડ શહેર અને આસપાસના તમામ વિસ્તારો, રેલવે સ્ટેશનના વિસ્તારો, અમારા વલસાડ શહેરની અંદર જે વિશ્વાસ પ્રોજેક્ટ અંતર્ગત Netram command and control room અને જે તમામ સીસીટીવી કેમેરાસ છે, એની સાથે સાથે તમામ બસ સ્ટેશન, રેલવે સ્ટેશન અને તમામ સ્કૂલ્સની આસપાસના અને તમામ સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવ્યા હતા. સોથી વધુ કેમેરા ચેક કરવામાં આવ્યા હતા અને સીસીટીવી કેમેરા ચેક કરવાની સાથે સાથે જે હ્યુમન ઇન્ટેલિજન્સ આધારે માતા પિતા છેલ્લા બે મહિનામાં કઈ કઈ જગ્યાએ ફરવા ગયેલા છે, કઈ જગ્યાએ એમણે કોઈ અન્ય વ્યક્તિના સંપર્કમાં આવ્યા છે, એના આધારે એક ચોક્કસ વ્યક્તિ જેનું નામ રોહિત માતા પ્રસાદ શર્મા છે, ઉર્ફે રોહિત પંડિત, જે ઓરિજિનલી આગ્રાનો છે, આ વ્યક્તિના સંપર્કમાં આ પરિવારના સભ્યો થોડાક દિવસો પહેલાં એમણે જ્યારે ઉત્તર પ્રદેશ ગયા હતા ત્યારે આવ્યા હતા એવી ચોક્કસ માહિતી મળી હતી. અને જેના આધારે અને સીસીટીવી કેમેરાના આધારે અમને પાકો શક થયો હતો પોલીસને કે આ વ્યક્તિ છે એની સાથે આ છોકરી આ છોકરીને એ ભગાડીને લઈ ગયો છે. જે આરોપી છે એ આરોપી આગ્રા ઉત્તર પ્રદેશનો છે, એટલે એ પહેલાં સુરતના ભટાર વિસ્તારમાં પણ એ પહેલાં રહેતો હતો, એટલે સુરતના ભટાર વિસ્તારમાં એના ઓળખીતા મિત્રો એની ખાનગી વોચ રાખવામાં આવી હતી.
વલસાડ રેલવે સ્ટેશનની સાથે સાથે સુરતના રેલવે સ્ટેશનની આસપાસના વિસ્તારમાં પણ સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવ્યા હતા. સુરતના રેલવે સ્ટેશન પર એક સીસીટીવી કેમેરામાં એક રેલવે સ્ટેશનમાં બેસીને જતા આ આરોપી અને ભોગ બનનાર બાળકી દેખાયા હતા અને રેલવેની જે ટ્રેન છે એ ટ્રેન જયપુર અને ઉદયપુર તરફ જતી એ ધ્યાનમાં આવી હતી, જેના આધારે પોલીસની ટીમ જયપુર અને જોધપુર અને ઉદયપુર એ બધી જગ્યાએ રાજસ્થાનના જિલ્લાઓમાં તપાસમાં ગઈ હતી. આરોપી જે પોતે આગ્રાનો છે, આગ્રા એના વતનમાં એના ગામમાં પણ પોલીસની ટીમ તપાસ માટે ગઈ હતી. એ ઉપરાંત આરોપી ભૂતકાળમાં ગુડગાંવ હરિયાણામાં મજૂરી કામ કરતો હતો, ત્યાં પણ હરિયાણા ખાતે તપાસ કરવામાં આવી હતી. ખૂબ જ મહેનત રાજસ્થાન, ઉત્તર પ્રદેશ, હરિયાણાના અલગ અલગ જિલ્લાઓમાં પોલીસ દ્વારા કરવામાં આવી હતી. એની સાથે સાથે આરોપી, આરોપીના સગા સંબંધી એવા અલગ અલગ સો જેટલા વ્યક્તિઓના સીડીઆર કઢાવવામાં આવ્યા હતા. આરોપીના છેલ્લા એક વર્ષના સીડીઆર આધારે આરોપી જેટલા પણ વ્યક્તિઓના એક વર્ષમાં સંપર્કમાં આવ્યો હતો તમામે તમામ વ્યક્તિઓની પર્સનલી રૂબરૂ બોલાવીને એમની પૂછપરછ કરીને એમાં નિવેદનો લેવામાં આવ્યા હતા અને અલગ અલગ નિવેદનોમાં આ આરોપી છે એ ઓનલાઈન ગેમ્બલિંગનો અને ગેમ રમવાનો શોખીન છે એવી માહિતી અમને મળી હતી અને એના આધારે વલસાડ સિટી પીઆઈ દિનેશ પરમારે એ જે ગેમનો શોખીન છે તો એ ગેમ રમવા માટે ઓનલાઈન હંમેશા ટ્રાન્ઝેક્શન કરતો હશે એવી એક ચોક્કસ એ જે ઇન્ફોર્મેશન હતી કે ઓનલાઈન જો ગેમ રમતો હોય તો ઓનલાઈન ટ્રાન્ઝેક્શન થતો જ હશે. એના આધારે.